આ રોજ ના રોજ હેડી હેડીને તો થાકી જાય ગમમાં હરિયો કાઢી કાઢીને. અને આમાં સારું આપણે તો કોઈ ગાડી લાયકવાના નહીં. ના હોય ને તો ઘરમાં અમે મારા સાયકલ પડીએ, ના હોય તો એને સર્વિસ કરાવી દો, રિપેરિંગ કરાવી દો. અને પછી કમ્પ્લીટ કરાવવી પડશે. રોજ ના રોજ ઓમ ના ઓમ ટોટિયા આવી રહી હેડ્યામાં ને હેડ્યામાં, અને આમ તો ગોમ ભેગા થઈ ગયા કે ફટ દઈને. ઓહો, બ્રેક આડે તૂટી જઈશ. બીજું આ આગલી બ્રેક કઈ નહીં. ઓનો પંખો એક નવો નખાઈ દઉં, બે બ્રેકો નખાઈ દઉં, અને ના હોય ને તો આખી સર્વિસ જ કરાવી દઉં ગાડીને અને તૈયાર કરી નાખું. ના તો આજ ના ના હોય ને તો ગોમમાં તો મેં લેવી જ છે.
વરસાદ બંધ રહેતો નતો ને આ એરંડોમાં રોપ દેવાનો હતો, જોઈ આવ્યો. ના હોય તો આ ટ્રેક્ટર વાળાને કહી દઉં એટલે રોપ દઈ કાઢે કા એરંડોમાં. આ શું કરે છે વળી? ઓહો હો, મોનો ના મોનો પુંજાબા વખતની સાયકલ હોય ને એવું લાગે છે. સોમલા,
મને લાગે ચક્કરે જતું તો રીસ છે, ના હોય તો એ નવું જ નખાઈ દેવું. જે ના હોય ચાલે ને એ ના હોય તો નવું જ નખાઈ દે, એટલે ગાડી કમ્પ્લીટ થઈ જાય કે.
પુંજાબા વખતની તો નહીં કાઢી સાયકલ?
હા,
પુંજાબા વખતની? હા,
એટલે હું તારો ભાગ લેવો છે?
મારો ભાગ નહીં લેવો, પણ આમાં ભંગાર થઈ ગયું છે. વાનું હું ફેરવ ફેરવ કરું છું.
તને ભંગાર લાગે છે? આ અમારા ભંગાર હોય કે જે હોય બરોબર છે.
અરે ભંગાર જ છે કે,
આ ગાડી હોશ કરાય ને એટલે મારા રોજ ખરું ને આવવા જવા થહ.
પણ હું કઉ છું આ હોશ કરવા રહેવા દે. આ સાયકલ ભંગાર છે અને તુંય ભંગાર છે. આ સાયકલે કશા કોમની નહીં કે તુંય કશા કોમનો નહીં, ખોટી હોશ કરાવે છે.
સબ
ના હોય તો ભંગારના ભાવ વેચી માર, ડુંગળી આવશે કો તો બટાકો આવશે કો તો લહણ આવશે.
જીવન હાલ મસ્કરીઓ કરશો નહીં. હાલ મને આ ગાડી હોશ થવા દે ખાલી, અને પછી તમે ખરા ને બધા જોતા રહો, અને પછી બીજી આ ગાડી આવશે. ખાલી સમય મારો હારો આપવા દે.
સોનું મોનો પેલી લાડી લઈ આય, પછી ગાડીની વાત કર.
લાડી લાવવાની કોઈ જરૂર નહીં. તો ગાડી આવશે ને એટલે શેરી શેરી લાડી રે હોય જ આવશે. ઓહો,
હા, એ તો ગોબરજી મોકલી દે કે લઈ જાઓ આઈન.
હાલ આ તો મારા થોડો સમય ખરાબ ચાલે હે ને એટલે
સોમલા, નાવો તો વેચી માર, તું તો મારી આબરૂ કાઢી છે ગોમો. આ લોક ગાડીઓ લઈને ફરે છે, તું સાયકલ લઈને ફરે ને તો હું ગોમો નીકળ્યો ને કે પેલો જીવનલાલ નો ભાઈ જાય સાયકલ લઈ.
તે ના હોય તો તું ગાડી મને લાવી આલ હે. આબરૂ જતી હોય તો ના, તારા આબરૂ જતી હોય તો તાને હું લેવાય પંચાયત કરવા આવ્યો છું તું.
હું શાથી લાવી આલું લે? હારું જા ને, તારે જે કરવું હોય કર ને, ઊંડા કુવામાં જ ના પડે, મારા હું લ્યા દેવા.
હું મારા જે કામ કરતો હોય ને એમાં તારે દખલગીરી નહીં કરવાની જીવન. જો
અલ્યા હું તો હારું કઉ છું, કોઈ ખોટું નહીં કહેતો.
હું હારું કે
આ હોશ કરાય તો ઘાટ કરતા ગરમણ વધારે થયો.
તારા જીવનમાં તી કદી હારું મને નહીં કીધું. તું મારું હારું વાંચતો જ નહીં ના.
ના, અમે તો ખરાબ માણસ છીએ તે ખરાબ વસતા હું.
મારું નખો જ કાઢવા બેસી રહ્યો તું તો કાયમથી.
આમ હું શું કરવા તારું નખો જ કાઢું લે?
આઈ જા ખાલી આ હાલ સાયકલ હોશ કરાવવા કાઢી તોય. અને જીવણીયા હોબરી લે, મને કોઈ તારા શીખ હાલવાની જરૂર નહીં. આ સુમોકા ખરા ને કોઈની શીખ લી એવા જ નહીં, બનેલા ગનેલા છે.
હારું તે કશો વાંધો નહીં, તું તાર કરાય ને હોશ મારા લે.
અને તારા બાલવા ને બાલુ તારા ઘેર
આ તો કહેવા જેવું હતું એટલે કીધું. કૂતરાની ગોળી હું બસ બસ કર્યું છે બધું.
તું હું લેવા કૂતરા ગોળી ભ ભ કરતો હેડ્યો આવ્યો.
તને તો હારું એ ના કહેવાય, ખોટું એ ના કહેવાય.
હું તારા ઘેર આવ્યો?
આ મારા ઘેરનું આવું મજૂરી આવીશ મારા કણ તે આલી દઉં ખાવા.
મારા નહીં ખાવું તારું.
અરે કૂતરા નાખી દઉં તને થોડો આવતો છે.
મારા બાયના તારા પગ દેવાનો જ નહીં. જોની હોય તો ખવરાય ના દીધો કે કૂતરા નાખી દેવું.
મને તો કશું ના કહેવાય.
મારો ઓરછો આ સાયકલ હોશ કરાવું તોય ગમતું નહીં, અને ગાડી લાવું તો આનું શું થાય? અને પાછી મારી આબરૂ જાય છે. કાંઈ હાલી દો કે ને હાલવું મેલવું કોઈ ને ના હોય તો આને ખરે ને ચકાચક કરી નાખું. અને પછી જીવનિયા હા ખા તું હતા ને એક વખત ગાડી લાવવા દે અને સીધી પેલી ટક્કર તને ના મેલું ને તો આ સોમા પુંજા નહીં તાને. ઓની એવી સર્વિસ કરાવે તો ચકાચક ગાડી કરી તો નાખવી જ છે. કેવું છે હુની આમ પેન્ડલ મારે ફટમ રડી જાય ને એવી બનાવી દે સાયકલ. કોઈ નાખવામાં તું બાકી મેલે જ નહીં, ચકાચક સાયકલ બનાવવાની છે. આ ઓરસિયા જીવનીઓને આ ખાલી સાયકલ હોશ કરાવું તોય રિક્ષા કરે છે, અને ગાડી હોય તો બરી જાય કે. હા કશો વાંધો નહીં, હોય રિક્ષા કરતા કરવી હોય તો કરવા દો, પણ મારા સાયકલ ચકાચક કરી નાખવી છે. આજે કશું કોમ બાકી નહીં મેલું, કોઈ નાખવામાં વસ્તુ બાકી નહીં મેલું.
મારા ઓરસા હગા ગાડીઓ લઈ લઈને આવે છે અને મારો હા કાઢી નાખે છે. આજ ગામમાંથી ગળાવતો ગળાવતો આટલો પહોંચ્યો, થાકી ગયો. મહેમાન ગતિ આયા હતા અને વળી ઓછામાં પૂરું ગાડું પંચર પડ્યું. તે મને કી ખેમાજી લ્યો, તમારા ગામમાં કી હોય તો પંચર વાળો પંચર કરાવી આવો. હું કલાકનો પંચર કરાવવા ગયો અને બીજું કોઈ સાધન બાઈક મળ્યું ના, તે વળી ટાયર ગળાવતો ગળાવતો હેડ્યો છું ઘેર. ના હોય તો જઈને ટાયર બે હાથ દેવરાવું, નકા હોદનારના રોટલા પાછા રાતના મારે ખવડાવવા પડશે. કંટાળી ગયો છું મેં.
તમે આટલા રોડવા શું ભર્યો લે?
એ શોમા કાકા, હું ગામમાં જતો ઉભા રહો કે શું નીકળ્યા છો?
હા ગામમાં જાઉં છું, આ સાયકલ ખરી ને મારે સર્વિસ કરાવી છે.
હા શોમા કાકા, હું એ શાનનો સાધનનો વાટ જોઈ રહ્યો હતો ને શાનનો આખો પાછો થતો હતો. તમે વિચાર કરો, છે પંચર વાળાના ઈકનથી ખરો ને આ ટાયર ગળાવતો ગળાવતો આવ્યો છું એકણ સુધી, થાકી ગયો.
તે ના આવે તો કોઈક સાધન આવે ને.
ના તો એક કામ કરો કે આ ટાયર એટલો સુધી મિલ લેજો હડો ને,
હા જો ખેમા, મારા સાયકલમાં ઠેકો નહીં. જો આ ચેને તૂટી જાય છે, આ રીંગો કાટ ખાઈ જાય, અમે બહરી થઈ જાય તો, અને બ્રેકોનું એ ઠેકો નહીં પાછું.
તો પછી આ કળાપો લઈને નીકળ્યા તો શું કરવા?
આ હોશ કરાવતો ને કર્યો છું લે.
આ બીજું કશું નહીં, ખેમલાનું ટોપું કરવું પડે છે ને એટલે કાઠું પડે છે.
ના તો
ઓવે રેદ ઉપર હોય તો ખેમાન ક્યારે આપવાનું, લગીને ટોપું કરવું હોય તો ટણો સડી જાય છે.
કોઈ લોડિંગમાં લઈ જવાનું સાધન નહીં આર્યું.
દોડો જો ના લઈ જાઓ કોઈ દો ને, અમે તો ગળાઈ લાવશું.
હજી હોશ કરાવું પછી તું તાર ઓ ઓરશો ડોક્ટર મેરે જા તો હમણાં બેસી જાય તો માર તો રિંગ જ હમણાં ભઈ જાય.
ના હોય બોનો કાટ કાટ કરે છે એમ નહીં કેતા મુઠા ચડીને કહો ખેમા તારું ટાયર માર લઈ જવું નહીં તો નહીં મેળાવે, પણ આ તો કે રિંગ ભઈ જાય એવી છે. આખા નાખા તમે બેહીન જો છો તે કશું ભઈ જતું નહીં ને. મને વેળા થતો પકવા દેજે. અલા મહેમાનો મારું વાટ જોઈને બેસી રહ્યા છે.
પણ બે દાડાથી તારા મામાનું સપનો જબરજસ્ત આવ્યું છે અને એ સપનું આજ નીકળે છે બજારમાં, એટલે પૂરું કરી દેવું છે.
હા, એવો શું સપનો આવે મામા તમને વળી?
ઓહો ગોઠિયો નો તારા મામો ગોઠિયા ખાતા હોય ને, એ મરચું એક મેલ્યું હોય મોઢામ અને એક ગોઠિયો મેલ્યો હોય.
હા હા
બે દાડાથી તો અડધો ગોઠિયો ખાધો ને હોય સુધરી જાય તે મારો મૂડ મળી ગયો.
રવા દો કે વાતો કરશો નહીં, મારા મોઢામાં પોણી વળો છો ગોઠિયા ગોઠિયા કરીને.
આજ તો બજારમાં નીકળે છીએ ને ભણા, એટલે ધરણ ખાઈ લેવા છે ગોઠિયા, એટલે સપનું ના આપવું જવો.
હા, તમાર ગોઠિયા ખાવા જ ખાજો, હું તો જલેબી ખાવાનો.
તારા જલેબીનો ગુસડો ખાવો તો ખાજે, હું તો ગોઠિયા જ ખાવાનો છું. અને તારી મમ્મીને કહેતો ના ઘેર આય. ઓહો, એ ખેમા ગાડી લાય કહું.
કેમાં
ના ગાડી નહીં લાયો, હગા આયા છે ગાડી ભરીને આપણા ઘેર.
તારે કેમાં ઘેર મહેમાન આયા છે?
એ દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. ये दोस्ती हम नहीं તોડેંગે. એ જીવણિયા, બ્રેક નહીં આવતી.
હા, મોડું થઈ ગયું. આ ડોશી કે હા કે ગોળ લઈ આવો, ચા મેલવાનો ટાઈમ થાય નહીં કે ગોળનું નામ લીધું નહીં ડોશીને. હા, આ ડોશી નકોમી માણસ છે. પેલા કીધું તો ગોળનો રવો લાવી દો, પણ અમુક ખરું ને ગલ્લાથી કિલો કિલો ગોળ.
મારા હોરશિયા, આ શિખર કનું ટાયર હતું એવું ઇસ્કોનું આઈને મારે તો બ્રેક આવતી નહીં. ઓછામાં બોલતી
એ તને ખબર પડે છે કે નહીં પડતી? બાળક નહીં પાડતો.
એટલે હું કહેતો કે આગોરા આગોરા. હા વાગ્યું
આમ જો દાંત પાડી નાખી આ જીવણિયાની, લાખ રૂપિયાની દાંત મારી પાડી નાખી. આ દાઢી તો હું રોટલા ચાઈ ચાઈ ખાતો તો. તને શરમ આવે છે કે નહીં આવતી?
જીવણિયા, પણ મારો હક નહીં આમાં કશો.
તને હું મારો હક છે? મારા ગમે તે કર, આ દાંતનો ખર્ચો આલી દે, મારા દાંત નવી નખાવી પડશે. આ જોજે આવું કર્યું.
એમાં હગું જોવા આયા તા છોકરાનો.
ના ના, આયા તા હોય શોખ બાજુમાં, પણ મારા ઘેર આયા તે પાછી મહેમાન ગતિ કરાઈ, રોટલા બોટલા ખવડાયા, ઘેર હેડવાનું કર્યું અને જોયું ગાડી બે તો ટાયર પંચર. હું ટાયર પંચર કરાવવા ગયો, ટાયર થઈ ગયું.
હે ભોળા, વાતો મારો વાતો ખેમો ટાયરે ભૂલી ગયો છે.
કોને એ બુદ્ધિ નહીં પગતી કે પંચર કરાવવા જઉં છું કે હું કરીને જઉં છું એ.
પેલા બે ત્રણ છમલા રે.
મારો ઓળશો ટાયર. ઓહો, કેટલા બધાથી રખડીને આટલા બધા આવી ગયું છે. હા, હમણાં હગો ખરા ને ઘેર જા વગર ના રોજ કે મારું ટાયર પંચર કરવા લઈને જતા ખેમાજી, અને કે ટાયર શું નાસીને આયા હું થોત. હાશ, બચી ગયું. હું અરે વાતોડ્યો છું સરપંચ ના.
ચોમલા મારા બીજું કોઈ ના જોવા, આ દાઢનો ખર્ચો આલી દે તું.
જીવન પણ મારો હક નહીં.
સોમા કાકા, હું છે,
તાનું હું મારો વાંક છે,
આ મને
હું થયું જીવન, જીવન હું થયું? લોહી હેને આવ્યો એટલું બધું?
મારે દાઢ પાડી નાખી અને સાયકલ લઈને આવતો હતો.
આવડતો ના તો કલાપો લઈ લઈને હું કા નીકળો છો, હું કા નીકળો છો? બાપનો બગીચો હોય નીકળી પડો છો. આ જીવણિયાનો દોધ પાડી નાખ્યા.
બીજું કોઈ નહીં, ઓને મારા ઉપર રે કાઢ્યા. હવારે હવારે મમ્મી ઓને બોલે તો ને એમાં મારા ઉપર રે કાઢ્યા.
દોડી જોઈને તમારા ભાઈને હું કા મહી નાખો છો?
ટાયર તારું છે,
દવાખાને લઈ દો. ટાયર મારું નહીં, મારા હગાનું છે. નહીં મળે હો, ટાયર બહાર નહીં મળે.
ટાયર નહીં જોતું. ટાયર તું લઈને આવ્યો
મારું જ છે કદાચ, હું નતો લઈને આવતો રસ્તામાં.
તો આ ટાયર ખરો ને, ટાયર ઇસ્કોનું, ટાયર ઇસ્કોનું છે. અને ટાયર ઇસ્કોનું મારી સાયકલ, એટલે મારી સાયકલ દોરી, એટલે મારી સાયકલ સીધી જીવની ઇસ્કોની, એટલે એની દાઢ પડી ગઈ.
એ શમા કાકા, ટાયર તો ઇસ્કોનું તો ભલે ઇસ્કોનું, પણ સ્ટીયરિંગ તો તમારા પાસે નતું કે સાયકલ નું સ્ટીયરિંગ?
સ્ટીયરિંગ મારા પહાણ હતું પણ બ્રેકો નથી મારતી મારા પહાણ.
એટલે બ્રેકો હું ને ખાઈ આલું, હું ને ખાઈ આલું, લઈને નીકળતા તમારે ઠેકાણું નહીં હોય.
આ બધું ઓફ ખરો ને તાર ટાયર નો.
એ શોમા કાકા, ટાયર ની ખોમી ના કરતા હોય ને કે મજા નહીં આવે.
હેમા જો આ તારું ટાયર ઇસ્કોનું, એટલે જીવન આનંદથી એક્સીડન્ટ થયું.
જીવણિયા, ગાડી ચલાવતા હોય તો ધ્યાન કરી રાખવું પડે ડ્રાઈવર ને.
ડ્રાઈવર ને ચોમલા ખર્ચો
હા, તો બીજો છો ધ્યાન રાખવાનું આવે છે.
તું આનું ધ્યાન તારા ના રાખવું પડે.
આલવાનું કરતું.
એ તો આવો,
જીવનલાલ શું થયું ખેમા?
હું લોચો પડ્યો ખેમા. એ જીવણી, તને હું થયું લે?
સરપંચ મને દાઢ પાડી નાખી મારી.
તારે દાદ
ઓવા
કોનો કે લાફો મેળવો પડે તારા?
સરપંચ આમાં મારો વોક નહીં.
એ સરપંચ લાફો નહીં મેલ્યો, એક્સિડન્ટ કર્યું સાયકલ થી મારું.
કનો વખત લે? એક્સિડન્ટ કરી
હા, એમાં દાંત પાડી નાખી.
સરપંચ કીધું તો કરો, મારો વોક નહીં. આ બધો ખાલો ને આ ખેમલાનો વોક છે.
તારા હુકાવાને ઇસકા ઉપર આ?
સરપંચ હું સાયકલ લઈને આવતો હતો ને તે સીધું ટાયર ઇસકોનો, તે હું જીવન ઇસકોનો.
તારા હુકાવાને ટાયર ઇસકા ઉપર આ?
મારો હક નહીં યાર.
કનો વખત તારા?
હું ટાયર લઈને આવતો હતો ને, મારો હક છે, કોનો હક છે? હું ટાયર લઈને આવતો હતો તો એકો પાણી પડા કરે ઉભો રખાયો તો, કને ઉભો રખાયો તો?
ઓવા ખેમા, આપણે વાતે વાળ્યો તો ખેમા.
તાન પાછો મારું નામ પાડો છો.
એટલે ખેમા તારું ટાયર આવ્યું એવું સીધું સાયકલ હિસકવાનું.
મારો બિલકુલ હક નહીં અમો, સરપંચ નો હક છે.
એ જીવણિયા, તારા અમે દાઢ પડી રહી છે, ઉંમર થઈ જશે, અમે હું કોમ આવે છે દાઢ તારો?
ના હોય તો લાવજો, તમારી દાઢ પાડી નાખું. અમે તમારે હું કોમમાં બંધ, તમારે ઉંમર તો થઈ જ નહીં શકા.
એ જીવણિયા, આ તો બધા ઉપરવાળાનો ખેલ છે.
એ સરપંચ, ઓનો ખર્ચો આલો, મારા દાઢ ન ખાવી પડશે નહીં.
વાત સાચી છે, વોક તમારો છે, તમે ખર્ચો આલો.
એ મૂર્તન્યા વાળા, હું હેને ખર્ચો આલુ લે? આમાં મારો હું વખતે ટાયર લઈને તું નીકળ્યો, સાયકલ લઈને આવે નીકળ્યો.
તાવ કોણ આલશે? સોમલા, મારા બીજું કશું ના જોવાનું. તે મને સાયકલ હિસકાઈ અને એક્સિડન્ટ કર્યું અને મારી દાઢ પાડી નાખી, એટલે ખર્ચો તારા આલવો પડશે, તારો વાંક છે.
બરોબર છે.
હા, હાલી દો.
જીવન હું એનો ખર્ચો આલુ લે. આ ખેમલાનું ટાયર ખરું ને, મારી સાયકલ ના લીસ કોનું, પછી તને લીસ કોનું કે હું એનો ખર્ચો આલુ?
હા હા, તે ખેમા તું આલી દે.
એ સોમા કાકા, ઓમો વોક મારો નહીં, હું ખરો ને ટાયર ગળાઈને આવતો હતો અને સરપંચને ટવકો પાડ્યો, હું ઉભો રહ્યો, ટાયર થી આગળ નીકળી ગયો. અરે આગળ આવીને એક્સીડન્ટ થયું એમાં મારા કોઈ લેવા દે ને, વોક સરપંચ નો છે, બધો ખર્ચો સરપંચ ચાલશે.
એ ખેમા, મારો હનો વખ, મારો હનો વખ. આમાં રસ્તા મેં તો બોલાવ, કોઈ ટાયર લઈને નહીં બોલાયો.
મારા હું લેવા દેવા તાન?
એ જીવણિયા, આમાં જો આ બધા રે ને વિધાતાના લેખ કહેવાય.
હા, વાત સાચી જીવણીયા.
જે ટાઈમ જે લખ્યું છે ને એ થવાનું જ છે. તું ઘેર હોત ને તો ડોશી લાફો મેલો દોત પડી જતો તો ઘણા પાંચ પૈસા માગોત.
ઓહો,
જીવન આનો મોહબર, આ તો થવાનું છે કોક મોટું નહીં, મોટા ગાડી બાડી ની સ્કઈન મરી જવાનો છે, પણ આ તો દાઢમાં જતું રહ્યું,
હા હા
ગાથમાંની બચી ગયો.
જીવન, તારા માથા મોટી ઘાત હતી, આ તો જેની ઘાતમાં બચી ગયો.
બચી ગયો.
નહીં બજારમાં જે હોય નહીં રેલવે આગળ રિસ્કાઈ પડ્યો હોય તો રૂપિયા જેવો થઈ જોત.
હા,
વાત સાચી છે જીવનલાલ,
પણ સરપંચ, મારા દાઢ ન ખાવાનો,
પાપડ જેવો થઈ જાવ, પાપડ જેવો, પછેની બધીને ઘેર લાવવો પડે.
પણ મારા દાઢ ન ખાવી પડશે.
વાત સાચી ખેમા,
આમાં તારા દાદનું શું કામ છે?
જો જીવન, હું તો જીવી ગયો ને એ મહત્વનું છે, દાઢની કોઈ જરૂર નહીં.
દોત છે ને.
મારે પેલા હગા વાટ જોઈ રહ્યો છે, ટાયર પોકાડવું પડશે.
એ ખેમા,
એ ખેમા, એ હું ગધેડાના પઠે ઉપાડીને નીકળી ગયો છું.
હું છે પણ
હું તો કઉ છું જીવણીઓ ગરીબ છે ને, જે થવાનું તે થઈ ગયું.
સાચી વાત છે તે.
ના હોય તો બધા 500 500 રૂપિયા લે ને, જે એના ભૂંડની કે ઊંટની જે નખાય હોય નાખશે દાઢ ભાઈ.
બરોબર છે ખેમા,
હું આટલા કાંઠાવરના 500 લાવવાના છે તે.
એ ખેમા, ગમે તે કરીને આલો યાર,
હું મારા ભાગના આલી દો બસ.
બરોબર ને?
મારું જીવન હોત ના હમણાં આઈને લઈ જજે ભાઈ.
કશું વાંધો નહીં, રાજી રાજી.
રાજી ને 500 500 હજાર થયા ને નખાઈ દે દાઢ.
ના સરપંચ, 1500 રૂપિયા લેવાના.
તમે આના રહી જાઓ.
પેલા ખરા ને 500 રૂપિયા તમારા ઘેરથી લઈ જાઓ, પછી ખેમલા ઘેર અને પછી સોમલા ઘેર જજો.
કશો વાંધો નહીં જીવનલાલ, આવજો જો.
ગામના વલ્લા ઉભો રહે છે, ઘેર ના આવતો ઉઘરાણી.
અરે ઘેર જ આવું કહું, ગમને વલ્લવ કહું, ખોટો કોઈ માગણ છું વાત કરો છો તે?
હા હેમ ને ગામમાં આવજે.
કાયદેસર ના લેવાના.
હા, લઈ જજે જીવનલાલ જો.
ખાલી ખોટા ખાલી વાતો કરાય, એમાં 500 હાલવા પડે.
એ સોમલા બે તું
આમે વાતો કરવા પેલા મૂર્ખા ના ઉપર રાખ્યો ખેમલાનો તો સારું હતું,
આ ખેમલાના લીધા આપડે 500 ઓછા કરે. આ બીજું કોઈ નહીં, આ તો વિધાતાના લેખ કહેવાય. જે ટાઈમે જે થવાનું હોય ને એ તો થાય. આ તો નિમિત્ત આલામણ જીવણીઓ આપણો નમ્ર.
અને જે થયું એ સારું થયું, એક દાઢમાં પટી ગયું. નહીં શોખ ટેન્કર બેન્કર ઇસ્કોણો હોત તો હમણજો ઉપર જતો રોત કે એનો નસીબ કહેવાય.
બચી ગયો, 500 માં પટી ગયું, નકર 1500 એકલા ભરવા પડત. અને હારું જીવણીઓ ખરો ને મોટી ગાતમાંથી બચી ગયો, નકર એને ખરો ને મરે છૂટકો હતો. ભગવાનને જે લસ્યું હોય ને એ થયા વગર રવાનું નહીં. કુદરતના લેખ આ તો થવાનું છે બીજું, અને કુદરત કોઈ દાડ નિમિત્ત લેતું નહીં. જો એક્સિડન્ટ ના બોને જો જીવણીઓ મરવાનો હોત ને તો મરી જોત, પણ કુદરતને જીવવાનું લખ્યું છે તો દાઢ પડી ગઈ ને બચી ગયો.
સારું થયું તે બચી ગયો. આખા જીવની છોકરી કોઈ આઘું પાછું થઈ જાય તો મારી હું દશા હોત? ખાલી દાઢમાં બચી ગયો. હે,
સોમલા, વાત સાચી કરી, દાઢમાં બચી ગયો. ભગવાનને ગમે એ ખરું તાણ હું કરે કે જે થવાનું તે થઈ ગયું.
આ તો વિધાતાના લેખ જીવન.
અમુક
આ તો નિમિત્ત કદી ના લે. આ તો આપડે બરાબર ખરા ને ચાર જણા નિમિત્ત બનાયા.
વાત સાચી, વિધાતા એ લેખ લખ્યો હોય ને એ કદી મિથ્યા ના થાય હો સોમલા, વાત સાચી કરી.